જય માતાજી મિત્રો, હું છું સુનસરનો ગોડો અંકો ને આજ આપણે વસેડી રમાડવાની છે રાઇફલના. તો એ તમે જુઓ આજનો વ્લોગ.
ચાલુ ચાલુ રહે. આજ વધારે તો નહીં કહેતો, પણ અડધા કલાક તો વોચ ટાઈમ વધી જાય. કટકા કરી જાય એટલે.
તો રોનક ઉસ્તાદ એમને જેટલું પેલું કાઠું પડે તો એ ઘોડી રમાડી કોઈ હેલ્યું નહીં, એ પણ તમને બતાવી દઉં, જુઓ તમે. તો હાલ ચાલુ જ છે રમાડવાનું અને એવું એવું કરો પણ તોય આપણે રમાડીએ.
ગાડું થઈ ગયો મગા લકડા હતા.
તો તમે જુઓ એનો પાવર બાવર ચેવો હ અને રોજ આ રીતની ટ્રેનિંગ આલીએ છીએ. રોનક ઉસ્તાદનો પગ આવી ગયો પણ બોલતા નહીં. આર્મીના બીએસએફના બૂટ એમાં તૂટવાના છે એમને. તો જુઓ તમે, આ બધું જુઓ, પગ પગ જેવા નાખ, પહેલાં કોળી ગરમ કરવી પડે. તમારે કોઈ કેવું રંજીત? તમારે કોઈ કેવું?
તમારે કોઈ કેવું પગ આવે, બીજું કોઈ કેવું નહીં.
તમારે તો બધા કોળીની ટ્રેનિંગ આલતી એટલે બહુ કાઠી જ પડત હોય, પણ ટ્રેનિંગ આલીએ છીએ આપણે. તો તમે જુઓ, ઊનની સિઝનમાં ચાલુ કરવાનું થાય વરઘોડો, તો વરઘોડાના પણ વ્લોગ આવશે જ, એ પણ તમે જોતા જ રહેજો. હજુ તો આપણે ઘણા બધા દાખતું આવી જ જાય અંદર વિડીયો, તો એ પણ તમે જોવા તૈયાર રહેજો. હા, જુઓ તમે પગ જેવા ઉપાડે, પણ હવે અમે કડકાઈ વધારે કરે એટલા માટે તોડે ને એવું કરે. હા, જુઓ તમે, ચશ્મા બોયડીમાં આવી ગયા. જો રમે એટલે તો જબર રમે, પણ અમુક ટાઈમે ગોડા કરી જાય.
તો આજ તો આપણે પેલા ટેકવા ગયા નહીં, બીજા ટેકવા આવી ગયા આપણે. કે એ બાજુ સારું વાયર ને બહાર હોય ને તો ત્યાં આ બધી ખુલ્લી જગ્યામાં જ આપણે લાવી દીધી છે. આ ટેકો હર આ બધું આપણે ખુલ્લી જગ્યામાં લાયા, કોઈ તોડો તો આવે એવો નહીં. તો જુઓ તમે,
એ
વરસાદ આવે એવું વાતાવરણ કરી દીધું હોય. તો એ હાલ તો લાગતું નહીં વરસાદ આવશે, પણ વાતાવરણ બહુ ગંભીર બગાડ્યું. તો જો તમે એમને તકલીફ પડે ટ્રેનિંગ આલવા, તો પણ આપણે તૈયાર જ છીએ ટ્રેનિંગ આલવા માટે.
કરો કરો કરો.
તો હરકોડામાં જૂન નાખવાની હે, તો હાલ તો બરોબરની ટ્રેનિંગ આલવી પડે. આ જગ્યા ઉપર રમણવાની છે, પણ હાલ થોડો ફરી રે. તમે જુઓ, હવે ઘડીક શાંતિ રાખીએ. થાક ખાઈ બધા માણસો ઘણી તળી ચોકડી પીવા ઉભા રહી,
કેમ કે રાયફલનું બોન હોય, એમને પિસ્તોલ પીવી હોય છે.
સિગરેટ પીવું હે અને રાઇફલનું પાડી કે થાક લાગી એવી તૈયારી પછી.
નહીં, એટલું કરે તો સીધું ફાળ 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 લો ચાલ થઈ જાય.
તો જુઓ તમે મિત્રો, કોળી રમાડવા લગમ તૂટી જઈએ.
હારી પડે છે ને, હું આકડા મારું કે મને ખાલી લઈ હવે લઈ લે, હવે ના રમાય.
હવે જોઈએ રમાડણ થાય કે નહીં થતી એવી.
એ બરોબર હોય, શાંતિ શાંતિ વસ્કો મારે સારું કરે. લે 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 લે, લા લા, એ ટેકો ઘેર જતો જતો.
બીજી મગાવી.
ના આવે, બીજી ના રમ આવે.
હા, ના.
ભાઈ ભાઈ, જો ટેકાડો કેવાડો.
નેટ નેટ ભરાઈ દીધી. ખાલી થોડું થોડું ટેવાડ દો.
હા ભાઈ, ભાઈ.
પકડી રાખજો હે મકા.
આના કરતા કરતા ઘેર પહોંચી જો.
લેડો લે.
ઓ બાકી જે આકડિયા ના હોય એવું થઈને પડ્યું હે અને રમણ થતું નહીં.
હવે નહીં રમાય.
તો આજે એટલું વિડીયો બનાવી રહ્યો, બ્લોગ કાલ આવી જા, તો જોતા રહેજો. હજુ કાલ બ્લોગ આવશે, નવું લગન લાવી દઈએ અમે.
ઘેર જાય એર્યું લઈ લે એટલે.
હવે નહીં રમવું હે.
તો એ તો રમવા પડી હે, લગમ તૂટી જઈએ તો શાંતિ રાખતી નહીં. હવે આપણે ઘેર તો જવું જ પડશે. હવે ઘેર નીકળી જઈએ.
લગમ બગમ પરાન થતું નહીં. લગમ જુઓ તમે, દોયડા ઉપર રમે જાય. લગમ તો આગળ બહાર પડી રહી છે, બધું હુહર મુહર થઈ ગયું તો એ રમે જાય. આ ચેવું રમાય એ પણ તમને બતાવી દઉં, જુઓ તમે.
લગન જતી રહી ગઈ.
લગામ તૂટીને પડી છે તો એ રમી જાય. રાઇફલ એકલી જેવી ઘોડી એક દોયડા ઉપર રમે. બોલો કોક ભાઈ, બોલો બસ તો કો.
સાભણ હતા, સાચી વાત છે.
આપણે લગમ બનાવી દીધી એમને દોડો બોડો વાગીને, એટલે મારા કોટાવાળી કે જેથી કરીને એમને થોડું પેલું છે.
હાથ રે ને
તો
ચોકણી લાઈન બની ગઈ નહીં સુધી.
મારી બેટી ક્યારે રમવાના ત્યાં રમતી નહીં અને વગન છોકરે રમે જાય. હવે ક્યારે હેડે એટલે.
લગન ગારાવાળી નહીં થાય તો અમારે શું લેતા આવું.
તો હવે આપણે ઘેર આવી ગયા. ચમ લગમ તૂટી જઈ તો રવાડા થતું નહીં. રોનકભાઈ મુશમાં હસ્યો નહીં, જે કે આવું ઉઠા કહી દો. મિત્રો, આપણે આવી ગયા ઘરે આવી અને કુલર ફૂલે ફૂલ ચાલુ, તો અવાજ આવતો નહીં, પણ તો હજુ ચા બનાવ, ચા પીવાનો આપણે ચા બનાવવાનું ચાલુ હોય, આપણે ચા પીવાનો હોય. ચા બા પીને હજુ જોઈએ લગમ બગમ હોય છોડવાનું થાય તો કાલનો બ્લોગ આવી જાય. તો આપણે ચા ઉકળવાની તૈયારી જ છે. ચા ઉકળી જાય એટલે દૂધ વેળીને આપણે પી પી પછી બ્લોગ આવશે, તો જોતા રહેજો. તો ચા ખદી રહ્યો, ચા હજુ બરોબર ખદ પછી ગાળવાનો. ને વિનો પા કોક લઈને આવી જાય ના, ચા આપણે ઉકળી જ ગયો, તો એ પણ તમે બતાવવામાં આવશે. એને પહેલાં ઉભરાઈ ના જાય એ માટે ગેસ ઓછો કરવો પડશે. ચાને બહુ ઉભરો આવે. વડીલોની એક જ રાય પીવું, હરીફાની ચાય આપણે હરીફાન ચા લાવી દીધી હે. હાલ ચા બને હરીફાનો જ ચા, તો એ પણ તમે જુઓ ચા કેટલો મસ્ત હ. જો ચા બનવાનું ચાલુ જ છે. જો જો ઉભરા ઉભરા આવી, હાલ ગાળવાનું થતો નહીં. તો ચા બા ગળાઈ ગયો, હવે આપણે ચા આપી દઈએ બધાને, પછી આપણે શાંતિ. જો બધા બેસી રહ્યા ચા પીવા માટે, તો બધા ચા પીવા બેસી રહ્યા, ચા એમને આલ દેવો પડશે. ચા લેવાની તૈયારીમાં છીએ આપણે. તો એ માતાજી મિત્રો, બધા ચા પીવાની તૈયાર જ છે ને કુલર ચાલુ તો જોયું સંભળા નહીં ને તો એ તમે જુઓ, ચા કાઢી દીધો આપણે, ચા બા પીને શાંતિ મળીએ.